રાધ મિત્રો આપણી ચેનલ વ્રત આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઓમ પિતૃ દેવાય નમ મિત્રો અમે તમને પિતૃપક્ષની સર્વ પિતૃ અમાવસની એક મહાન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ તેથી તમે તેને ધ્યાનથી સાંભળો પિતૃપક્ષમાં આ પાવન કથા સાંભળવા માત્રથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે માટે તમને વિનંતી છે કે આજની વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ન કરો અને વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા ઓમ પિતૃદેવાય નમ અવશ્ય લખી દેજો મિત્રો પ્રાચીન કાળની વાત છે પિતૃ અવસર પર એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્નો ઉઠ્યા આખરે શું છે છે અને કેમ કરવામાં આવે પૂર્વજોના આત્માઓને શાંતિ આપવા માટે આ કર્મકાંડ કેમ જરૂરી છે આ જ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે તે બ્રાહ્મણે ધ્યાન મગ્ન થઈને ધર્મ રાજયમનું આહવાન કર્યું તેવી સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરમાં પૂછ્યું કે હે ધર્મરાજ કૃપા કરીને જણાવો કે પિતૃપક્ષનું આટલું બધું મહત્વ કેમ છે આપણે પિતૃઓનું સાથ અને તર્પણ કેમ કરીએ છીએ શું ખરેખર આ ક્રિયાઓથી આપણા પૂર્વજોને શાંતિ મળે છે યમરાજી ગંભીર છતાં કરુણામય સ્વરમાં ઉત્તર આપ્યો કે હે બ્રાહ્મણ તમે અત્યંત મહત્ત્વનો પ્રશ્ન પૂછ્યો છે પિતૃપક્ષ એ પૂર્વજોને સમર્પિત એ પાવન કાળ છે જ્યારે સંતાન પોતાના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે સાથ અને તર્પણ દ્વારા તેમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે આના મહત્વને સારી રીતે સમજાવવા માટે હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું ધ્યાનપૂર્વક તમે સાંભળો આ કથા ગરુડ પુરાણમાં વર્ણવેલી છે અને પિતૃ પક્ષના ઉજાગર કરે છે જે પણ મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળે છે તેના બત્રીસ અપરાધ હું માફ કરી દઉં છું આવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ થતી નથી તેના પિતૃઓ તેનાથી સંતુષ્ટ થાય છે અને લાંબુ આયુષ્ય તથા ધન ધાન્ય પ્રદાન કરે છે તેથી હે બ્રાહ્મણ તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો યમરાજ આટલું કહીને તે બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવા લાગ્યા ધન શર્મા અને ત્રણ પ્રેતોની કથા પ્રાચીન કાળમાં મધ્યપ્રદેશમાં ધન શર્મા નામના એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતા હતા તેઓ સત્યનિષ્ઠ સદાચારી અને વેદ શાસ્ત્રોના ઊંડા જાણકાર હતા તેમના સ્વભાવમાં પાપનો સહેજ પણ અંશ ન હતો ભગવાન વિષ્ણુમાં તેમની ઊંડી શ્રદ્ધા હતી અને તેઓ દરરોજ નિયમપૂર્વક પૂજાપાઠ કરતા હતા એક દિવસની વાત છે ભાદરવો મહિનો ચાલી રહ્યો હતો ધનશર્મા શ્રાદ માટે જરૂરી એવો કોષ પવિત્ર ઘાસ અને અન્ય સામગ્રી લેવા નજીકના એક ગાઢ જંગલમાં ગયા બપોરનો સમય હતો અને જંગલમાં દૂર દૂર સુધી સન્નાટો ફેલાયેલો હતો ફક્ત પાંદડાઓના ખડખડાટ અને કેટલા પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો હતો ધનશર્મા મનોમન

તે ત્રણ માનવ આકૃતિ જેવા પ્રાણીઓ હતા પરંતુ તેમના સ્વરૂપ ખૂબ જ ભયંકર હતા તે ખરેખર ત્રણ મહાપ્રેત હતા જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી બેભાન થઈ જાય ઘન શર્માએ તે પ્રેતોને ધ્યાનથી જોયા તેમના વાળ અસ્તવ્યસ્ત અને સીધા ઉપર ઉભેલા હતા જાણે વર્ષોથી ઓળિયા જ ન હોય તેમની આંખો અંગારા જેવી લાલ ચમકી રહી હતી દાંત કાળા અને લાંબા દેખાઈ રહ્યા હતા તીક્ષ્ણ જાણે કોઈ જંગલી પશુના ન હોય ત્રણેયના શરીર અત્યંત દુબળા અને કમજોર હતા પેટ પીઠને અડકેલું હોય અને ફક્ત હાડપિંજર બચ્યું હોય તેવું લાગતું હતું તેમની નસો ઉભરી આવી હતી અને તેઓ પીડાથી ભરેલા જણાતા હતા ઘન શર્માએ આટલા ભયંકર પ્રાણીઓને એકસાથે સાથે ત્યારે જોયા ન હતા પરંતુ આચાર્યની વાત એ હતી કે આટલા ભયંકર દ્રશ્ય છતાં ઘન શર્મા જય પણ ભયભીત ન થયા તેમના મનમાં ઈશ્વરનો દ્રઢ આશ્રય હતો અને સત્ય પર અડગ વિશ્વાસ એટલે પોતાનામાં સાહસ ભેગું કર્યું અને આગળ વધીને તે પ્રેતો સાથે વાતો કરવાનો વિચય કર્યો તન શર્મા ધીમે પગલે તેમની નજીક ગયા ત્રણેય પ્રેતોએ પણ તેમને જોયા અને એક ક્ષણ માટે જાણે આચાર્યથી સ્થિર થઈ ગયા કે એક સામાન્ય માનવ તેમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે ધન શર્માએ પૂછ્યું તમે કોણ છો તમારી આ નરકી અવસ્થા કેવી રીતે થઈ તમને આ ભયંકર યોનીમાં કયું કર્મ લઈ આવ્યું એક પળ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા તેમના ગળામાંથી જાણે દબાયેલો અવાજ નીકળી રહ્યો હતો ધનશર્માએ પોતાનો પરિચય આપતા કહ્યું કે હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું હું તમને જોઈને ચિંતિત છું

જે પણ ભક્તો પર દયા કરે છે વિષ્ણુ ભગવાન તેના પર અનુગ્રહ કરે છે શ્રી હરિની મહિમા અપાર છે તેમનો શામ વર્ણ અલસીના ફૂલ જેવો નીલો છે તેઓ પિતાંબર ધારણ કરે છે તેમના નામનું શ્રવણ માત્રથી બધા પાપ નષ્ટ થઈ જાય છે તેઓ અનાદિ અને અનંત છે શંખ ચક્ર અને ગદા ધારણ કરનારા અવિનાશી ભગવાન છે તેમના નેત્ર કમળ જેવા સુંદર છે અને તેઓ પ્રીત આત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ ધરાવે છે યમરાજી બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું કે હે બ્રાહ્મણ જેવું ધન શર્માના મુખમાંથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું તેવા જ તે પિછાશરૂપી પ્રેતોના હૃદયમાં આચાર્ય જનક પરિવર્તન થવા લાગ્યું અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા જે પ્રેત ધન શર્માની સામે ઉભા હતા તેઓ વિષ્ણુ નામની અસરથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા તેમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા જે આંખો ક્રોધથી લાલ હતી તેમાં હવે કોમળતા દેખાવા લાગી જે વૃક્ષ શરીર

તે તપ્ત આત્મા ઉપર વહી ગઈ હોય પછી તે પ્રેત માનવી વાણીમાં વાત કરવા માટે તૈયાર થયા એમાંથી એક પ્રેતી કહ્યું કે હે વિપ્ર ફક્ત તમારા દર્શન માત્રથી અને ભગવાન શ્રીહરિનું નામ સાંભળવાથી અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે હમણાં જ થોડીક પળો પહેલા અમે ક્રોધ દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા પરંતુ તમારા આવવાથી અમારી અવસ્થા બીજી થઈ ગઈ છે હવે અમારી વૃત્તિમાં દયા જાગી ઉઠી છે મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે નિશંકપણે એક સાચા વૈષ્ણવ પુરુષનો સંઘ બધા પાપોને દૂર ભગાવી દે છે તમારા જેવા ભક્તનો સંઘ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ છે ત્રણેય ધનશર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું નમાવ્યું પછી એકે કહ્યું કે હે બ્રાહ્મણ દેવ તમે અમારા પ્રત્યે દયા બતાવી છે આથી અમે અમારો પરિચય તમારાથી છુપાવવા નથી ઈચ્છતા અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તમે સમજી શકશો કે અમારા પર કેવી વિપત્તિ આવેલી છે સાંભળો અમે કોણ છીએ અને અમને આ નરકી અવસ્થા કેમ મળી છે ધન શર્માએ ધ્યાનથી એમની તરફ જોયું અને માથું હલાવીને સહેમતી આપી ત્રણેય પ્રેત હવે વારા ફરતી પોતાની આપવીતી સંભળાવવા લાગ્યા પહેલો પ્રેત આગળ વધીને બોલ્યો કે મારું નામ કૃતજ્ઞ છે કારણ કે પૂર્વ જન્મમાં હું ખૂબ કૃતજ્ઞ હતો મે મારા માતા પિતાનું પણ ક્યારે આદર નથી કર્યો ક્યારે તેમના માટે સાથ તર્પણ નથી કર્યું હું હંમેશા પોતાના ઉપકાર ભૂલતો રહ્યો ગુરુજનો અને વડીલોનો અનાદર કરતો રહ્યો મારી કૃતજ્ઞતાથી મારા પિતૃઓ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રોધિત રહ્યા આજ પાપોના ફળ સ્વરૂપ મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો અને અંતે આ પ્રેતીઓનીમાં ભટકવું પડ્યું બીજા પ્રેતે પોતાની વ્યથા સંભળાવી મારું નામ વિદવત છે પૂર્વ જન્મમાં હું હરિવીર નામનો રાજા હતો પરંતુ ખૂબ અભિમાની અને નાસ્તિક હોવાને કારણે અધર્મ કરતો રહ્યો ન દેવ પૂજન કર્યું ન ગુરુ બ્રાહ્મણોને સન્માન કે દાન કર્યું હું રોજ પૂજાપાઠ વગર ભોજન કરતો હતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ નથી કર્યા નથી શાધ તર્પણ કર્યું આ પાપોને કારણે મોત પછી નરકની યાતનાઓ ભોગવી અને અંતે પ્રેતીઓનીમાં આવી પડ્યું બીજા પ્રેતની કથા સાંભળીને ધન શર્માનું હૃદય દ્રવિત થઈ ઉઠ્યું તેમણે જોયું કે વિદવતની આંખોમાં પછતાપના આંસુ ભરાઈ આવ્યા હતા અને તેમનું દુબળું શરીર થરથરી રહ્યું હતું પોતાના પાછલા જન્મની ભૂલોનો અહેસાસ તેની તડપાવી રહ્યો હતો ત્રીજો પ્રેત આગળ આવ્યો અને બોલ્યું હું અવૈષ્ણવ નામનું પ્રેત છું મારા નામ ગૌતમ હતું અને હું એક બ્રાહ્મણ દુર્ભાગ્યથી ક્યારેય કોઈ ધર્મ કર્મ ન કર્યું ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષમાં ન સ્નાન કર્યું ન દાન કર્યું ન હવન કે પૂજા પાઠ કર્યા મેં મારા પૂર્વજોને તર્પણ પણ ન આપ્યું આ રીતે પિતૃઓની અવગણના કરીને મેં મારા બધા પુણ્ય નષ્ટ કરી નાખ્યા મર્યા પછી મારી આત્મા આ ભટકી રહી છે સ્વરૂપોની કરુણ કથા સાંભળીને ધનશર્માની આંખો ભરાઈ આવી એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેત સામે ઉભા હતા જેનાથી કોઈ પણ અજાણ્યો વ્યક્તિ ડરી જાય પરંતુ ધન શર્માના મનમાં હવે એમના પ્રત્યે ભયના સ્થાન પર અપાર દયા ઉત્પન્ન થઈ તેમણે જાણ્યું આ બધાને પોતાના પાપો અને ખાસ કરીને પૂર્વજોની અવગણનાને કારણે આવી યાતનાપૂર્ણ ગતિ મળી છે ત્રણેય પોતાના પિતૃઓનું અનાદન કર્યો હતો શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મુખ ફેરવ્યું હતું તેમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી તેથી મૃત્યુ પછી તેમને પ્રેતિઓનીમાં ભટકવું પડ્યું થોડીવાર બધું શાંત રહ્યું જંગલની નિસ્તબ્ધતામાં ફક્ત પાંદડાઓનો ખડખડાટ અને દૂર કોઈ પક્ષીનો સ્વર સંભળાઈ રહ્યો હતો અંતે ધન શર્માએ પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યા તમારી દુઃખદ કથા સાંભળીને મારા હૃદયમાં ઊંડી વેદના થઈ રહી છે એ જાણીને ખૂબ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવા પર આત્માને કેટલી કષ્ટદાયક દશામાંથી પસાર થવું પડે છે તમે તમારો પરિચય અને તમારા કષ્ટ મને જણાવ્યા તે માટે હું કૃતજ્ઞ છું હવે આ બ્રાહ્મણ તમને પૂછે છે કે હું તમારા માટે શું કરી શકું ભગવાન વિષ્ણુનો હું ભક્ત છું જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને ઈશ્વરે જ મને અહીં તમારા તમારા માટે મોકલ્યો છે જેથી હું કંઈક તમારી મદદ કરી શકું ધન શર્માની સહદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેત એકબીજાની તરફ જોવા લાગ્યા પછી ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને કહ્યું કે હે સદાશય બ્રાહ્મણ તમારી દયાળુતા માટે અમે આભારી છીએ સાચે જ અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થઈ જાય આ યાતના ભર્યા પ્રેત જીવનમાંથી અમને મુક્તિ મળી જાય પરંતુ અમારું પાપ એટલું ભારે છે કે પોતાના બળ પર અમે તેનાથી છુટકારો મેળવી શકતા નથી થોડી ક્ષણ રોકાઈને પ્રીત ગૌતમે કહ્યું મારી પાસે એક ઉપાય છે પરંતુ તેમાં તમારી મદદ જોઈએ સાંભળો મારો એક પુત્ર છે જે પૃથ્વી લોક પર હજુ જીવિત છે તે ધર્મશીલ છે અને શાક વગેરે વિધિઓને જાણે છે જો તેને અમારી દુર્દશાની ખબર પડી જાય તો તે જરૂર અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે મારા તે પુત્રનું નામ ધન શર્મા છે હે સ્વામી તમે કૃપા કરીને તેની પાસે જઈને અમારી આ દશા તેને જણાવો અને સમજાવું કે અમારા માટે શું કરવું જરૂરી છે અમારા માટે મહેનત કરી દો ફળ અને તપથી પણ વધીને હોય છે મને વિશ્વાસ છે કે મારો પુત્ર મારો તારણ હાર બચશે પરંતુ કોઈએ તો તેને જણાવવું પડશે કે તેના પિતૃઓની શું અવસ્થા છે માટે તમે વિદ્વાન છો કૃપાળુ છો મારી વાત જરૂરથી માનશો અમારું કાર્ય પૂરું કરી દઉં ધન શર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યા હતા જેવું પ્રેત ગૌતમ ના મુખમાંથી તેના પુત્ર નું નામ નીકળ્યું ધન શર્મા નું હૃદય જોરથી ધડકી ઉઠ્યું તેમણે પૂછ્યું સ્વામી શું તમારો પુત્ર ધન શર્મા પ્રેત વૈષ્ણવ બોલ્યું હા મારા પુત્રનું આ જ નામ છે તે મારો એકમાત્ર પુત્ર છે કદાચ અત્યાર સુધી મને ભૂલી ગયો હશે અથવા તેને ખબર પણ નહીં હોય કે તેના પિતાની આત્મા કઈ દુર્ગતિમાં ભટકી રહી છે ધનશર્માથી હવે રહેવાયું નહીં તે ભાવ વિભોર થઈને પ્રેતના ચરણોમાં પડી ગયું અને રડતા રડતા બોલ્યું પિતાજી હું જ તમારો પુત્ર ધનશર્મા છું હું એટલો અભાગી છું કે તમને ઓળખી ન શક્યો અને તમારા કષ્ટ દૂર ન કરી શક્યો પુત્ર થઈને પણ તમારે કામ ન આવી શક્યો આનાથી મોટું પાપ બીજું કંઈ નથી કૃપા કરીને મને ક્ષમા કરો આ સાંભળીને પ્રેત ગૌતમની આંખોમાં પણ આંસુ આવી ગયા તે વિસ્મિત અને આનંદિત થઈને બોલ્યો વત્સ તો ખરેખર મારો પુત્ર છે નિશ્ચય જ ભગવાને તને અમારી મુક્તિનું સાધન બનાવીને મોકલ્યો છે પછી ગૌતમે ઊંડો શ્વાસ લઈને કહ્યું બેટા હવે વિલાપ કરવાનું છોડી દે ઈશ્વરની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે હું તને જણાવું છું કે તારે શું કરવું જોઈએ પ્રેત ગૌતમે કહ્યું વત્સ પિતૃપક્ષની પક્ષની અમાસના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કરજે

પિતૃઓના નામ પર દાન કરજે આવું કરવાથી અમારી સાત પેઢી સુધીના પિતૃ તૃપ્ત થઈને મુક્ત થશે તારી શક્તિ મુજબ ગૌદાન અન્નદાન અને વસ્ત્રાદી દાન પણ કરજે જેનાથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે ધનશર્માએ માથું નમાવીને કહ્યું પિતાજી તમારી આજ્ઞા મુજબ જ હું પૂરો પ્રયાસ કરીશ તમારી કૃપાથી જરૂર સફળતા મળશે ધન શર્માએ ત્રણેય પ્રીતોની તરફ કર્તવ્ય ભાવથી જોયું તેમને હાથ જોડીને પોતાના પિતા તથા બંને અન્ય પ્રીતોને પ્રણામ કર્યા અને દ્રઢ સ્વરમાં કહ્યું કે હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું આગલી અમાવસ આવવાની જ છે હું શ્રાદ્ધ કર્મમાં કોઈ કસર નહીં છોડું તમે બધા તમારી કૃપા બનાવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ થાઉ ધન શર્મા તરત જ પોતાના ઘરે પાછા ફર્યા શ્રાદ્ધ તૈયારી શરૂ કરી દીધી નિયત તિથિ આવતા પિતૃપક્ષની અમાસની શુભ સવારે તેઓ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ધ આપ્યો તથા પિતૃઓ માટે તિલાંજલિ અર્પણ કરાવ્યા પછી ઘરે વિધિ વિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું તેમણે પોતાના પિતા પિતામહ વગેરે પિતૃઓને નિમિત્તે શ્રદ્ધાપૂર્વક પિંડદાન કર્યું અને જળ તર્પણ આપ્યું આ પછી આદરપૂર્વક બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું તથા દક્ષિણા પ્રદાન કરી અંતમાં સાત માટીના ઘડા પાણીથી ભરીને પિતૃઓના નામ પર દાન કર્યા સાથે જ જરૂરી વસ્તુઓનું દાન દક્ષિણા પણ કર્યું તૃપ્ત થાય અને મુક્તિ પ્રાપ્ત થાય સાત કર્મ સંપન્ન થયા પછી ધન શર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે તે પ્રેત આત્માઓને શાંતિ મળી જશે તે જ સાંજના સમયે તે ફરી તે ગાઢ જંગલ તરફ ચાલ્યા જ્યાં તેમની મુલાકાત તે ત્રણ પ્રેતો સાથે થઈ હતી તે સાંજે ધન શર્મા ફરી તે જ સ્થાન પર પહોંચ્યા તેમણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે ગઈકાલ સુધી ભયંકર ત્રણ પ્રેત ઊભા હતા ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે તે પ્રેતોના સ્થાન પર ત્રણ દિવ્ય પુરુષ ઊભા હતા તેમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા શરીર પર ઉજળા રેશમી વસ્ત્ર હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલી રહી હતી ધનશર્મા તરત સમજી ગયો કે આ તે જ ત્રણ આત્માઓ છે પરંતુ હવે પ્રેત યોનીના બંધનથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થયા છે ધનશર્મા ભાવ વિભોર થઈને નજીક આવ્યા અને હાથ જોડી દીધા સૌથી આગળ પોતે તેમના પિતા ગૌતમ ઊભા હતા જેમનો રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું ગૌતમે પ્રેમપૂર્વક હાથ લંબાવીને પુત્રના માથા પર આશીર્વાદ આપ્યા આનંદ અતિરેક ગૌતમે સ્નેહપૂર્વક પોતાના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યો બંનેની આંખોમાંથી કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહી રહ્યા હતા ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું

પુણ્યથી તેમને પણ પ્રેતિઓનીમાંથી છુટકારો મળ્યો છે બંનેએ તેની સુખ સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા એટલામાં આકાશમાંથી એક અવલોકિક રથ અવતરિત થયો જે પ્રકાશથી ઝળકી રહ્યો હતો યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકોએ પ્રગટ થઈને તે મુક્ત આત્માઓનું સ્વાગત કર્યું ત્રણેય દિવ્ય પુરુષો તે રથ પર સવાર થઈ ગયા વિદાય લેતી વખતે તે ગૌતમે પ્રેમ ભરી દ્રષ્ટિથી પુત્રની તરફ જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યા ધન શર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે ધન્યવાદના ભાવ ઉભરી રહ્યા હતા થોડી જ પળોમાં તે દિવ્ય રથ

હે બ્રાહ્મણ ધર્મ શર્માએ પોતાના પિતા સહિત ત્રણ પિતૃ શાપિત આત્માઓનો ઉદ્ધાર કરી દીધો હતો સાધ તર્પણ અને દાનની મહિમાથી તેમને પ્રેત મુક્તિ મળી અને પિતૃ લોકમાં સ્થાન પ્રાપ્ત થયું બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું ધર્મરાજ આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી નાખી છે હવેથી હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું જરૂરી છે હું વચન આપું છું કે મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને હંમેશા શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા તથા જે પણ આ કથાને સાંભળીને પિતૃ કર્મમાં પ્રવૃત્ત થશે તેના પિતૃ જરૂરથી પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે આ સાથે જ ધર્મરાજ અદર્શ થઈ ગયા આ રીતે આ પાવન કથા સમાપ્ત થાય છે આમાંથી આપણને શિક્ષણ મળે છે કે પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાથ તર્પણ અને દાન કરીને ફક્ત તેની આત્માને શાંતિ જ નથી મળતી પરંતુ તેમની પ્રસન્નતાથી આપણા જીવનની બાધાઓ પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે દર વર્ષે આવતો પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વના મૂળ આપણા પૂર્વજોમાં છે તેમની આત્મિક શાંતિ માટે કરવામાં આવેલો નાનો પ્રયાસ પણ આપણા માટે અનંત અનંતપોણ્ય અને આશીર્વાદ લઈને આવે છે આથી સાચા હૃદયથી પિતૃ ઋણ ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ મને આશા છે કે તમને આ પૌરાણિક કથા અને લાગી હશે હવે પણ સમય આવશે તમે આ કથાનું સ્મરણ કરીને પોતાના પૂર્વજોની સેવામાં તન મન ધનથી લાગી જશો શાસ્ત્રોમાં સાચું જ કહેવાયું છે કે પિતૃદેવો ભવ એટલે કે પિતૃઓને દેવતુલ્ય માનીને તેમનો આદર કરો અને પૂજા અર્ચના કરો આ જ ભાવનાઓ સાથે પોતાના બધા પૂર્વજોની પુણ્ય સ્મૃતિની પ્રણામ કરતા હું મારી વાણીને અહીં વિરામ આપું છું જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો ઓમ દેવાય નમઃ લખજો આ સાથે જ અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ